તો યાર, તો વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર અને જય દ્વારકાધીશ મારા કલેજાઓને. તો જૂનો થઈ ગયું કા કલેજા વાળો તો. તો કેમ છો બધા, મજામાં? હવાર હવારમાં જાગીને હા મોટર કરી દીધી ચાલુ હો. પાણી વાળવું એને હું ભલા માણા. એમાં આજે શનિવાર છે એટલે લાઈટ આગળ વહી જાય, ટૂંક સમય સુધી છે, અડધી પોણી કલાક રહી તો રહી, બાકી નોય રહે હો ભાઈ લાઈટ. તો મેં કીધું કે હવાર હવારમાં યાર વ્લોગની શરૂઆત કરી નાખીએ. 28 ડિસેમ્બર, ઓ હોય 2024 ના અંત તરફ આપણે જઈ રહ્યા છીએ. હા હા, તોય તમે સબસ્ક્રાઇબ કરતા નહીં એટલે હમણાં 2025 આવી જાય, સબસ્ક્રાઇબ કરી નાખો એ વાત ઉપર. હા, તો કેમ છો બધા, મજામાં? એકદમ જલસા પાણી? કઈ નવીનમાં હોય તો કોમેન્ટ કરી નાખજો. આપણે ઘરનું જ છે બધું, રોજ કેવું ન પડે પછી તમને. હું કહેવાય હોશિયાર માણસો યાર, તમને ખબર જ હોય હું શું કરવાનું હોય. એ વાત પાણી વાળવાની, તો પાણી વાળી છે આપણે યાર ડુંગળીમાં, you know onion, white onion. હા, ધોળી ડુંગળી, લાલ નહીં કરવાની. તો ગઈકાલે આપણે પાણીની શરૂઆત કરી હતી, એટલે થોડું ઘણું રહ્યું છે, એકાદ બે કેરા પાઈ દઈ. ખાતર નાખ્યું છે બધું ઓર્ગેનિક. હા, કાળું મેં ખાતર આવે ને, ખાતર નાખ્યું આમાં. હા હા, હવે ઓર્ગેનિક ઉપર જ ઉતરી જવાનું છે ને, બીજી વાત જ નહીં. કેવી છે ડુંગળી? જો આવી દેખાય આમ, આમાં હારી દેખાય, જોઈ જવો છે ને બરાબર. હા હા, સીન તો દેખાડવાનું ભૂલાઈ જ ગયું. એટલે આવા કંઈક સીન છે હવાર હવારના પોરમાં. વાહ, જોરદાર યાર. આપણે હોય ને સીનમાં થોડું કઈ ઘટે, કઈ કેવું જ ન પડે. મસ્ત સીન છે. તો હાલો સબસ્ક્રાઇબ કરી નાખો નવા હોય. હું એકનો એક બોલ્યા કરી પાછો. ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આટો મારજો, મજા આવે એવી આપણે રીલું ને એ બધું નાખતા હોઈએ છીએ, જોતા આવજો જરાક ઇન્સ્ટાગ્રામે તે. બાકી બોલો નવીનમાં તમારે શું જોવું છે વ્લોગમાં? અમારે જે જોઈ આપણે દેખાડવા તૈયાર છે, પણ તમે જોવો, હા કે જુઓ. ભાઈ આપણે દેશી માણસ યાર, એટલું બધું સુધરેલું બોલતા આવડે નહીં, તો બોલીએ છીએ ધીરે ધીરે. હા, વાહ, જોરદાર યાર, કાંઈ ઘટે જ નહીં. લાભ પડી જાય કે શું ફોન. કેમ ડુંગળી મનમાં મૂંઝાય છે કઈ ખબર નથી પડતી. હે કે ટીરડા દેખાય તો છે થ્રીપ ઉગવા જો કાલે હોનાનો સૂરજ, દવા છાંટી દેવી છે. તો કેમ છો યાર? ગઈકાલે આપણે વ્લોગની શરૂઆત કરી હતી, પણ એ શરૂઆત શરૂઆત જ રહી ગઈ, પછી વ્લોગમાં કાંઈ આગળ વધારણું નહીં. એક જ મિનિટ હો. હા, હમણાં યાર વ્લોગનો કાંઈ મેળ નથી રહેતો, ખેતીના કામકાજમાં પડી ગયા ને એમાં તમને શું બતાવવું વ્લોગમાં, નકામું કંઈક બતાવત.
ડુંગળીમાં થ્રીપ છે તો એની દવા છાંટી દેવું આવતીકાલમાં. આજ તો આખો દી ગઈકાલે પાણી જ વાળ્યું ને આજે થોડું ઘણું બાકી હતું, એમાં પાણી વાળી નાખ્યું છે. આમાં છાંટી દીધી છે જાહેર, જે એક બે દીમાં ઉગી જશે હવે. આ બાજુ બાજરી રાત દી વધે છે ને હગડ મને કોના દેખાણા છે, કૂતરાના કે નહીં? આ રહ્યા કોના પગલા છે? કૂતરા ત્યાં આવતા જ ના અમારે, દીપડા બીપડા હોય કે કા. વાહ, જોઈ લો બાજરીને, એમાં કઈ કેવું જ ન પડે ભાઈ. ડુંગળી જોતા બી પાણી પાયા પછી બહુ વધી ગઈ છે ઘડીકમાં, કોઈને ખબર ન હોય એમ વધી જાય છે ડુંગળી. હલો ને જોતા આવીએ. એમાં પાછો આજ રવિવાર છે, તારીખ કેટલી થઈ આજ? એક જ મિનિટ હો. હા, 29 ડિસેમ્બર. વાહ ભાઈ વાહ, જો તો ખરા વધે તો ડુંગળી બહુ વધે હો. પાણે પાણે બે બે ત્રણ ત્રણ ઇંચ વધી જાય સીધે સીધી, પાણીની જ વાટે હતી. જોરદાર યાર. હલો થોડીક બાજરી નીંદવાની છે તો એ નીંગી નીંદતો તો હું કાડું બાડું સરવા નીકળી ગયો છે. વાગી ગયા છે 4:53. આવા કંઈક સીન છે. મેં કીધું યાર બ્લોગ તો રહી ગયો આપણો, એમ થોડા હાલે રહી જાય, પૂરો કરી નાખવાનો છે આજમાં. જો ગમે એમ કરીને 8 મિનિટનો વ્લોગ નથી બનતો, બોલો યાર, એવી મંદી આવી ગઈ છે ને વ્લોગની દુનિયામાં, એની વાત જ ન થાય. તો આ અમારે ભૌતિકભાઈ છે, શનિ રવિ બે દી ગયા પણ કોઈ દેખાણો નહીં. હે ભૌતિક, ક્યાં એટલો બધો તું બીઝી હતો? માથા મેં તો પાડ્યો નહીં લેસન કરતા, એવું છે?
લેસનમાં.
માથામાં કેમ ઝાડા ગળી ગયા?
ઓળખાઈ ગયો તો.
જોઈ જોઈ કેવો લાગે છે એ. હું આવી ગયો એમને દોવ્યું નથી. હે
મને ક્યાં આવડે?
શીખી જાની નથી આવડતું તો એમાં કઈ હોય નહીં બીજું. ભવતી ડોન હોય. આ બાજુ તો જોઈ જો. હાલ હાલ ભેગો તો હાલ. નથી આવું? મજા આવશે. મેં તો તો યાર મિત્રો, ખાડું બાડું જ્યું છે દોવા હે, મારા હાથને ઊંચ્યું. હા હે, માખણ સોઈટું હો પણ. ને નીરળ નાખવાનું હવે કર્યું છે ચાલુ. તો આ બધી તો કડબ આપણે ક્યાં વર્ષે ખડકી હતી, કેમ નથી દેખાતું? એટલે પણ આમાં તો નીકળ્યા જીવડા જ છે. એ ખડકેલી કડબ અત્યારે નાખવાની હોય. હાલો કાઢીએ આમાંથી ને નાખીએ ખાડું ને ત્રણે બસ. સાંભળો તમે અવાજ સાંભળો ખાલી. હા, જીવડા છે.